શહેરી વિકાસના વીસ વર્ષની ઉજવણી અને ગુજરાત શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આપણા સૌનું ગૌરવ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, કેન્દ્રીય મંત્રી શ્રી મનોહરલાલજી ખટ્ટર, મારા મંત્રીમંડળના સાથી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી મુળુભાઈ બેરા, શ્રી કુબેરભાઈ ડિંડોર, શ્રીમતી ભાનુબેન બાબરિયા, શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ઉપસ્થિત સૌ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત સૌ પદાધિકારી, ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા પછી પહેલીવાર ગુજરાત પધેરા પધારેલા વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના સેનાના સૌ જવાનોને આ ઓપરેશનની સફળતા માટે આપણા સૌ વતી, ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ સૌ પણ તિરંગાથી અભિનંદન પાઠવી શકો છો. વડાપ્રધાનશ્રીએ આ ઓપરેશન સિંદૂરથી આતંકવાદ સામેની દેશની લડાઈના નવા માપદંડ નક્કી કર્યા છે. વિકાસની રાજનીતિના પ્રણેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ વિકાસ માટે સુરક્ષા અને સમૃદ્ધિ બેને મહત્વ આપ્યું છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની ચોથી સૌથી મોટી આર્થિક મહાસત્તા બની છે. એ માટે પણ આપ સૌ વતી, ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગુજરાત ભાગ્યશાળી છે કે તેમના કુશળ નેતૃત્વનો લાભ અઢી દાયકા કરતા વધુ સમયથી મળતો રહ્યો છે. રાજ્યના સર્વાંગ સર્વગ્રાહી અને સમૃદ્ધ વિકાસનો પાયો બે હજાર એકમાં શ્રી નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી તરીકેનું સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી નખાયો છે. શહેરી વિકાસ વર્ષની ઉજવણી પહેલા આપણે ત્યાં નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ પાસે પૂરતા નાણાંના અભાવે વિકાસ કામો અટકી પડતા. નગર એટલે નળ, ગટર અને રસ્તા એવા વિકાસ કામો પૂરતો શહેરીકરણનો ખ્યાલ સીમિત હતો. નગરોમાં ગટરના ઢાંકણા બદલવા જેવી નાની બાબતોની વહીવટી સ્વાયત્તતા પણ જોઈએ તેટલી નહોતી. રાજકોટ જેવા મોટા શહેરોમાં પણ ટેન્કર રાજ ચાલતું હતું. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ, સુએજ ટ્રીટમેન્ટ જેવી સુવિધાઓ નગરો માટે કલ્પના સમાન હતી અને હતી તે પણ પૂરતી ન હતી. નગરપાલિકાઓ શહેરો સુધરાઈ કહેવાતી, પણ નગરજનોની સુખાકારી સુવિધાઓમાં સુધારો થાય તેવા કામ ઓછા થતા. શ્રી મોદી સાહેબે શહેરી વિકાસની આખી પરિભાષા તેમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં બદલી નાખી છે. આજે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને પ્રેરણાથી આપણું ગુજરાત શહેરી વિકાસ સહિત સર્વાંગી વિકાસનું રોલ મોડલ સ્ટેટ બન્યું છે. ગુજરાતના શહેરીકરણને સુવ્યવસ્થિત અને આયોજિત બનાવવા શ્રી નરેન્દ્રભાઈએ દેશમાં પહેલીવાર બે હજાર પાંચમાં શહેરી વિકાસને સમર્પિત થીમ સાથે શહેરી વિકાસ વર્ષ ઉજવ્યું. બે હજાર પાંચના શહેરી વિકાસ વર્ષનું વિઝન શહેરી વિકાસ કાર્યક્રમનો કાર્યક્ષમ અમલ કરીને સક્રિય જનભાગીદારીથી ગતિશીલ, સ્વચ્છ, સુંદર શહેરો ડેવલપ કરવાનું હતું. વિકાસની ગતિવિધિમાં જનભાગીદારીને સક્રિયપણે જોડવાની બ્લુ પ્રિન્ટ આપીને શહેરોને ઉર્જાવાન બનાવ્યા. નગર મહાનગરોમાં લેક ડેવલપમેન્ટ, અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રમતગમતના સાધનો, garden development, library, community hall જેવી સગવડો વિકસાવી અને શહેરી લોકોના જીવન ધોરણ સુવિધાયુક્ત બને તેવા નગર વિકાસના કામોનો નવો અધ્યાય શરૂ થયો. લોકોમાં પણ નગર શહેર પ્રત્યે પોતિકાપણાનો ભાવ જાગે અને નગર સુખાકારીના કામોમાં નવા માપદંડ પ્રસ્થાપિત થાય તેવી નેમ સાકાર થઈ. સિવિક સેન્ટર શરૂ કરાવીને સિટીઝન સેન્ટ્રિક સેવાઓ ઓનલાઈન મળતી થઈ અને ઇઝ ઓફ લિવિંગ વધવાની શરૂઆત થઈ. બે હજાર પાંચનું એ શહેરી વિકાસ વર્ષ આજે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાથેના સ્માર્ટ સિટીનો સંગીન પાયો બન્યો છે. આજે આ બે દશકામાં પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતે શહેરી જનસુખાકારી અને સુવિધાઓના અનેક પ્રકલ્પો, આયામો સફળતાપૂર્વક પાર પાડ્યા છે. પહેલા શહેરી વિકાસના બજેટ માત્ર ત્રણ આંકડામાં બનતા અને તેને આ શહેરી વિકાસને સમર્પિત યોજનાથી ક્રમશઃ વધાર્યું. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આપણે આ વર્ષે ત્રીસ હજાર કરોડથી વધુ રકમનું બજેટ શહેરી વિકાસ માટે ફાળવ્યું છે. વડાપ્રધાનશ્રીના વિઝનથી આકાર પામેલા GIFT City, Dream City, Sabarmati riverfront, B R T S, metro સહિત શહેરોને આગવી ઓળખ અપાવતા આઇકોનિક પ્રોજેક્ટ ગુજરાતના આધુનિક શહેરીકરણની ઓળખ બની ગયા છે.
વડાપ્રધાન શ્રી તરીકેનું શાસન દાયિત્વ સંભાળ્યું ત્યારથી આદરણીય શ્રી મોદી સાહેબે દેશના શહેરી ક્ષેત્રોની કાયાપલટ કરવાનો યજ્ઞ આદર્યો છે. ગુજરાતને તો ડબલ એન્જિન સરકારના બેવડા લાભ શહેરી વિકાસના કામો માટે પણ મળ્યા છે. નાના નગરોના વિકાસ માટે વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવેલા અમૃત યોજનામાં ગુજરાતને અત્યાર સુધી છત્રીસો કરોડ રૂપિયા અને સ્માર્ટ સિટી અંતર્ગત છ શહેરોમાં સત્તરસો ને ત્રેપન કરોડ રૂપિયા મળ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં શહેરી ક્ષેત્રમાં નવ પોઈન્ટ છાસઠ લાખ જેટલા આવાસો મંજૂર થયા છે અને નવ લાખ જેટલા પરિપૂર્ણ પણ થઈ ગયા છે. બે હજાર પચીસના શહેરી વિકાસ વર્ષમાં આદરણીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં લોકોના હેપીનેસ ઇન્ડેક્સને ઊંચો લઈ જઈ અર્નિંગ વેલ, લિવિંગ વેલને પ્રોત્સાહન આપવું છે. આ ઉપરાંત પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડ રૂપિયાના સત્યાવીસ જેટલા વિકાસ કામોની ભેટ પણ તેમના વરદ હસ્તે આજે આપણને મળવાની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ અમૃતકાળ દેશના વિકાસ માટેનો અમૃતકાળ છે. આ અમૃતકાળમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આપણા નગરો હરિયાળા અને સ્વચ્છ બને, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાથે સ્માર્ટ સિટીઝ બને તેવા નિર્ધાર આ શહેરી વિકાસ વર્ષમાં સૌ સાથે મળીને પાર પાડીશું તેવો વિશ્વાસ વડાપ્રધાનશ્રીને આપીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.